કેપ્ટન રૂપસિંહ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Kolkata, B Raipur, C Gwalior, D એક પણ નહીં. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ગ્વાલિયર. શ્યામ પ્રસાદ મુખર્જી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Jodhpur, B Patna, C Panaji, D Raipur. તમારો સાચો જવાબ છે વિકલ્પ C Panaji. Indira Gandhi athletic stadium ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Pune, B Ranchi, C Jalandhar, D Guwahati. તમારો સાચો જવાબ છે વિકલ્પ C Jalandhar. Himachal Pradesh cricket association stadium ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Guwahati, B Dharamshala, C Pune, D એક પણ નહીં. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ધર્મશાલા. લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Hyderabad, B Raipur, C Jodhpur, D એક પણ નહીં. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ હૈદરાબાદ. ગુરુ ગોવિંદ સિંહ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Hyderabad, B Ranchi, C Jalandhar, D Kolkata. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી જાલંધર. સરદાર પટેલ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Ahmedabad, B Mumbai, C Rajkot, D Delhi. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ અમદાવાદ. ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Patna, B Raipur, C Delhi, D Mumbai. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી દિલ્હી. રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Lucknow, B Patna, C Hyderabad, D Delhi. તમારો સાચો જવાબ છે વિકલ્પ C Hyderabad. Green park stadium ક્યાં આવેલું છે? તમારા વિકલ્પ છે A Kanpur, B Nagpur, C Delhi, D Gujarat.
તમારો સાચો જવાબ છે વિકલ્પ એ, કાનપુર.